હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય વિજ્ઞાનની અંદર પહેલું ચેપ્ટર આહારના ઘટકો, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, નવી આવૃત્તિ પ્રમાણે જે વિજ્ઞાનમાં પહેલું ચેપ્ટર છે આહારના ઘટકો, બરાબર, જે પેજ નંબર ત્રેસઠ ઉપર શરૂ થાય છે. જો જૂની આવૃત્તિમાં કેટલાક સવાલોમાં ચેન્જિંગ લાવ્યા છે, બદલાવેલા છે, બરાબર, એટલે ખાસ નવી આવૃત્તિને ફોલો કરશો તો તમને એકદમ સરળતા રહેશે. તો લઈએ એ પહેલા ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી જ દેજો, બરાબર. જઈને ડોક્ટરે સમતોલ આહાર લેવાની સલાહ આપી, તો તે નીચેના પૈકી કયા આહારનો સમાવેશ પોતાના ખોરાકમાં કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો વિટામિન, કાર્બોદિત, પ્રોટીન, ચરબી અને ખનિજ ક્ષારો યુક્ત. અજયને દાંતના પેઢામાંથી લોહી નીકળે છે અને તે ડોક્ટર પાસે જાય છે, તો ડોક્ટર કેવા પ્રકારનો ખોરાક લેવાનું સૂચન કરશે? યોગ્ય વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો લીલા પાંદડાવાળા શાકભાજી. આપેલ ડીશમાં તમારા સમતોલ ભોજનની નોંધ કરો. સવારનો નાસ્તો દૂધ, બિસ્કિટ, પૌવા, બપોરનું ભોજન રોટલી, શાક, દાળ ભાત, છાશ, સાંજનું ભોજન રોટલી, શાક, ખીચડી, કઢી, દૂધ. શું કોઈ એક ખાદ્ય પદાર્થમાં એક કરતા વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે? એક ઉદાહરણ આપી તમારું મંતવ્ય જણાવો. તો હા, એક ખાદ્ય પદાર્થમાં એક કરતા વધુ પોષક દ્રવ્યો હાજર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો, વિટામિન હોય છે, એટલે કે એક કરતા વધુ પોષક દ્રવ્યો હોય છે. સર, અમારા આ વિજ્ઞાન સમજવું હોય તો સારી રીતે ક્યાંથી સમજવું? તો ભાઈ ફેનલી સરના વિડીયો છે, ગણિત જય સરના વિડીયો છે, બરાબર. તો આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે અત્યારે જ વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી એમાં ઓપન કરશો એટલે પેજમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે પેજમાં પેડ કોર્સમાં ધોરણ તમને તમામ ધોરણના જે સરસ મજાના પીડીએફ છે મળી જશે વાંચન માટેની, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરી તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો વેદ ડિજિટલના જોઈ શકશો.
તો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાંચમો સવાલ, સમતોલ આહાર કોને કહેવાય, તેનું આપણા જીવનમાં મહત્વ સ્પષ્ટ કરો. તો જે આહારમાં ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં આવેલા હોય અને તેનાથી પૂરતું પોષણ મળી રહે તેવા આહારને સમતોલ આહાર કહે છે. સમતોલ આહાર લેવાથી ત્રુટિજન્ય રોગો થતા નથી. છઠ્ઠું, ગઈકાલે દિવસ દરમિયાન તમે શું જમ્યા તેની યાદી બનાવો. શું તમે તેને સમતોલ આહાર કહી શકશો? શા માટે? તો ગઈકાલે અમે દાળ, ભાત, શાક, રોટલી, છાશ, કઢી, ખીચડી, દૂધનો આહાર તરીકે ઉપયોગ કર્યો. તો હા, તેમાં બધા જ પોષક તત્વો દ્રવ્યો આવી જતા હોવાથી તેને સમતોલ આહાર કહેવાય. સાતમું, નીચે આપેલા ખાદ્ય પદાર્થોમાં પોષક દ્રવ્યોની હાજરી જાણવા માટે તમે નીચેના પૈકી યોગ્ય પરીક્ષણ કરો. તો ખાદ્ય પદાર્થ બટાટા, તો એમાં મિત્રો આયોડિનનું દ્રાવણ નાખતા એનો રંગ ભૂરો કાળો રંગ થશે, તો એમાં કાર્બોદિત ઘટક છે. ચણામાં કોપર સલ્ફેટ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ નાખતા જાંબલી રંગ થશે, તો પ્રોટીનની હાજરી. તલમાં કાગળ પર ઘસવાથી ડાઘ દેખાય તો ચરબીની હાજરી છે. વૃક્ષાંશ એટલે કે પાચક રેસા આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ આપો. તો જોઈએ તો વૃક્ષાંશ આપણા ભોજનનો આવશ્યક ઘટક છે, કારણ કે વૃક્ષાંશ પાચનમાં ખૂબ જ ઉપયોગી છે. તે ખોરાકને ગતિ આપી શરીરમાંથી દૂર કરવામાં ઉપયોગી છે. આગળ જોઈએ, નવમું, આપેલી પ્રવૃત્તિમાં એ થી બી સુધી પહોંચતા તમને સમતોલ આહારના કયા ઘટકો મળે છે તેની કોષ્ટકમાં નોંધ કરો. હવે એ થી બી સુધી જવાનું છે, તો પદાર્થ મળતા આહારના ઘટકો: સલાડ વિટામિન, ભાજી વિટામિન એ, દાળ ભાત પ્રોટીન કાર્બોદિત, મગ પ્રોટીન, ઘી તેલ વિટામિન એ ચરબી, પનીર ચરબી અને પ્રોટીન. શું વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિન યુક્ત આહાર આપણા શરીર માટે હાનિકારક છે? કેવી રીતે? તો શરીરના વિકાસ માટે અને સ્નાયુઓને નુકસાન થતું અટકાવવા પ્રોટીન જરૂરી છે. તો વધારે માત્રામાં પ્રોટીન અને વિટામિન યુક્ત આહાર લેવાથી શરીરને નુકસાન થાય છે એમ ચોક્કસ કહી શકાય નહીં. દૂધને સમતોલ આહાર કહેવાય છે, કારણ આપો. તો દૂધમાં ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો અને ઘણા ખરા વિટામિન હોય છે. દૂધમાં વિટામિન સી નથી, પરંતુ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો હોય છે, તેથી દૂધ સમતોલ આહાર કહેવાય છે. સમતોલ આહાર માટે આપણે કેવો ખોરાક ગ્રહણ કરવો જોઈએ? તો સમતોલ આહાર માટે પ્રાણીઓએ એવા પ્રકારનો ખોરાક ગ્રહણ કરવો જોઈએ જેમાંથી બધા જ પ્રકારના પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય. દાખલા તરીકે અનાજ, કઠોળ, શાકભાજી, લીલા પાંદડા, મગફળી, તલ, કોપરું, કપાસિયાનો ખોળ અને બનાસ દાણા વગેરે ગ્રહણ કરવું જોઈએ. આગળ, ત્રુટિજન્ય રોગ થવાનું કારણ શું છે? તેને અટકાવવા શું કરવું જોઈએ? તો એક કે વધુ પોષક દ્રવ્યોની ઉણપ આપણા શરીરમાં રોગ કે વિકૃતિઓ ઉત્પન્ન કરી શકે છે. એ રોગોને જે પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવને કારણે થાય છે તેને અટકાવવા માટે આપણે સમતોલ આહાર લેવો જોઈએ.
જોડકા જોડો. વિટામિન એ, તો એની ખામીથી શું થશે મિત્રો? રતાંધળાપણું ઈ. વિટામિન સી ની ખામીથી શું થશે? સ્કર્વી. વિટામિન ડી ની ખામીથી સુક્તાન, આયોડિનની ખામીથી બેરીબેરી અને આયર્નની ખામીથી એનિમિયા. બરાબર? ચાલો, પણ મિત્રો એમાં આયોડિનની ખામીથી આપણે આવશે ગોઈટર. બરાબર? આયોડિનની ખામીથી શું આવશે? ગોઈટર. ઓકે, મીઠામાં આપણે મળે ને આયોડિન, ગોઈટર. બેરી બેરી નહીં આવે, બરાબર? એ વિટામિન બી ની ખામીથી આવે. બેરી બેરી ક્યાં આવશે? વિટામિન બી ની ખામીથી આવશે. ચલો, તમારા વર્ગમાં અભ્યાસ કરતા નીરવનું શરીર ખૂબ જાડું છે. તેણે તેની ભોજનની ટેવમાં શું શું ફેરફાર કરવો જોઈએ? તો નીરવનું શરીર ખૂબ જાડું છે તો તેને ભોજનમાં ચરબીયુક્ત ખોરાક ખાવો જોઈએ નહીં. રમતના મેદાનમાં રમતા રમતા તમારા મિત્રને ચક્કર આવી ગયા. દવાખાને લઈ જતા ડોક્ટરે કહ્યું કે તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે. તો તમે તેને કયા ઘરગથ્થુ ઉપાય સૂચવશો? જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ સતત ઘટતું જાય તો શું થાય? તો લીંબુ શરબત, નારિયેળનું પાણી પીવા કહીશું અને તડકામાં જતા રોકીશું. જો તેના શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે તો તેને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજનમાં સમતોલ આહાર માટેનું મેનુ બનાવી મળતા પોષક તત્વો જણાવો. સોમવાર વેજીટેબલ ખીચડી, સુખડી, નાસ્તો, વિટામિન અને ચરબી. મંગળવાર થેપલા, સૂકી ભાજી, ચણા ચાટ, કાર્બોદિત, પ્રોટીન. બુધવાર વેજીટેબલ પુલાવ, મિક્સ દાળ, વિટામિન, પ્રોટીન. ગુરુવાર દાળ ઢોકળી, ચણા ચાટ, કાર્બોદિત, પ્રોટીન. શુક્રવાર દાળ ભાત, મુઠિયા, પ્રોટીન, કાર્બોદિત. શનિવાર વેજીટેબલ પુલાવ, ચણા ચાટ, વેજી વિટામિન અને પ્રોટીન. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું આપણું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન પૂર્ણ થયું. તો આવી રીતે તમારે સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, આ બધાની તમારે પીડીએફ જોતી હોય કે વિડીયોઝ જોવા હોય, બરાબર, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈને તમે જોઈ શકશો. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.